જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. મિત્રો, શરદ ઋતુ અને એની શરૂઆતમાં આવેલી માં જગદંબાની ઉપાસના કરવાના આ દિવસો શારદીય નવરાત્રિ, જેમાં આજે ચોથું નોરતું છે. પહેલે દિવસે માં શૈલપુત્રીની પૂજા કરવાની, બીજે દિવસે બ્રહ્મચારિણી માતાજીની પૂજા કરવાની, ત્રીજે દિવસે ચંદ્રઘંટા માતાજીની પૂજા કરવાની અને ચોથે દિવસે કુષ્માંડા માતાજીની પૂજા કરવાની. ચોથે દિવસે માતાજીની પૂજા અર્ચના ઉપાસના કરતી વેળા કહે છે કે માલપુઆનો ભોગ લગાવવાનો હોય છે. ગમે એમ તોય માલપુઆની અંદર પણ ઘઉંનો લોટ, ગોળ, ઘી વગેરેનું જ મહત્વ હોય છે. તો એ પણ પિત્તને શાંત કરનાર છે. આ દિવસે કુષ્માંડા દેવી ભક્ત ઉપર પ્રસન્ન થાય છે અને સાધકને બુદ્ધિ પ્રદાન કરે છે, મતલબ કે બુદ્ધિનો વિકાસ થાય છે. જે વિદ્યાર્થીઓ ભણવાની અંદર હોશિયાર બનવા માગતા હોય, જે લોકો એજ્યુકેશનની અંદર આગળ આવવા માગતા હોય, એ બાળકોએ કુષ્માંડા દેવીની ઉપાસના કરવી જોઈએ. માતાજીનું નામ કુષ્માંડા એટલે પડ્યું કે ઋષિઓ કહે છે કે સમગ્ર બ્રહ્માંડની ઉત્પત્તિ કુષ્માંડા દેવીના ઉદરથી થઈ છે. સમગ્ર બ્રહ્માંડ માના ઉદરમાં રહેલું છે અને ઓમે બાળકનો જન્મ છે એ માના ઉદરથી જ થાય છે. તો માના ઉદરની અંદર જ સમગ્ર બ્રહ્માંડ છે. હવે માના ઉદરને અંદર જ જો બ્રહ્માંડ હોય તો સમગ્ર બ્રહ્માંડને જાણવા માટે થઈ અને માના હૃદય સુધી જવું પડે. મા પ્રસન્ન થાય અને પછી મા આશીર્વાદ આપે તો આપણને સૂક્ષ્મ બુદ્ધિ પ્રાપ્ત થાય. સ્થૂળ બુદ્ધિના માધ્યમથી આપણે ટેક્સ્ટ બુક અથવા તો આપણી પાસે જે સિલેબસ વગેરે હોય છે એને જાણી શકીએ છીએ, પણ શાસ્ત્રોની અંદર રહેલ સૂક્ષ્મ જ્ઞાન, તત્વજ્ઞાન એને જાણવું હોય તો માની પ્રસન્નતા પ્રાપ્ત કરવી પડે. તો કુષ્માંડેતી ચતુર્થકમ આજના દિવસે કુષ્માંડા દેવીની ઉપાસના કરવામાં આવે છે. સૌ ભક્તો છે એ કુષ્માંડા દેવીની ઉપાસના કરે, માતાજી એના ઉપર પ્રસન્ન થાય સૌને સદબુદ્ધિ પ્રાપ્ત થાય. સદબુદ્ધિ પ્રાપ્ત થયેલા લોકો સત્કર્મ કરે અને સત્કર્મના માધ્યમથી સમગ્ર જગતનું હિત થાય એવી દિવ્ય શુભ ભાવના સાથે સૌને જય શ્રી કૃષ્ણ, જય અંબે.